તરફ પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક બાદ દેશમાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે, ત્યારે ગુજરાતમાં પણ હાઈ એલર્ટના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. એટલું જ નહીં, એલર્ટના પગલે શહેરના શાહપુર, ખાનપુર, શહેર કોટડા સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં સીઆરપીએફના જવાનોને જેકેટ અને હથિયારો સાથે સ્ટેન્ડ ટુ રાખવામાં આવ્યા છે. તો શહેર પોલીસ કમિશનર દ્વારા પણ સુરક્ષાના કારણોસર જાહેર સભાઓ અને સરઘસો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, જેથી સુરક્ષાને લઈને શહેરમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Ahmedabad માં આ દ્રશ્યો છે, જ્યાં સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ કમિશનરનું ફરમાન છે કે સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ જવાનો તૈનાત રહેશે.
પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક બાદ છે તે ગુજરાત સહિતના જે રાજ્યો છે તેમાં High Alert જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ છે હાઈ એલર્ટને પગલે છે પોલીસ સ્ટેશનો જે અમદાવાદ શહેર છે તેના સંવેદનશીલ જે વિસ્તારો છે તેની સુરક્ષામાં છે તે વધારો કરવામાં આવ્યો છે. સીઆરપીએફના જવાનો છે તેને પોલીસ સ્ટેશન સહિતના જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ખડે પગે સ્કોડ રાખવામાં આવે છે. ત્યારે મહત્વની વાત છે કે જે પ્રકારની વર્તમાન પરિસ્થિતિ છે તેને લઈને સુરક્ષામાં ક્યાંય ચૂક ન રહી જાય તે અર્થે ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર દ્વારા છે તે સુરક્ષાના ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. કેમેરામેન સંજય પાટડિયા સાથે જયેશ ચૌહાણ, VTV news, Ahmedabad.